અમરેલીમાં પાટીદાર સમાજની આરોપી દીકરીને જેલમાંથી મુક્ત કરાવવા માટે એક ખોડલધામ સમિતિની બેઠક મળી છે. તેમાં જે પત્રને લઈને ફરિયાદ હતી અને જે પત્રમાં આક્ષેપ થયા હતા વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરીયા વિરુદ્ધ, તેઓ પણ હાજર છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ધારાસભ્ય પણ હાજર છે અને પાટીદાર આગેવાનો હવે શું ગડમથલમાં છે તેના વિશે વાત કરીએ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Amreli તાલુકા પંચાયતના પ્રમુખના નામે એક નકલી પત્ર લખવામાં આવ્યો. પત્રમાં સણસણતા આક્ષેપો લખવામાં આવ્યા. આક્ષેપો હતા વિધાનસભાના નાયબ દંડક અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયા વિરુદ્ધ. આ સણસણતા આક્ષેપો સાથેના પત્રને વાયરલ કરવામાં આવ્યો. તેના કારણે કૌશિક વેકરીયા જૂથને લાગી આવ્યું અને આ મામલે આખરે પોલીસ ફરિયાદ થતા પોલીસે તપાસ કરી 4 આરોપીની ધરપકડ કરી. પાયલ ગોટી નામના મહિલા આરોપીની પણ ધરપકડ કરવામાં આવી. આ સમાચાર તમે જાણતા હશો. બાદમાં સમાચાર આવ્યા કે પાટીદાર સમાજની દીકરીને જાણે સરઘસમાં લઈ અને પોલીસ નીકળી હોય એ પ્રકારે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું અને આક્ષેપો લગાવવામાં આવ્યા કે આ બધું જ ધારાસભ્યના દબાણના કારણે પોલીસે કર્યું છે. એમાં આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભાજપના પીઢ નેતા ડોક્ટર ભરત કાનાબાર, તમામ લોકોએ વરસી અને આક્ષેપ લગાવ્યા હતા. ત્યારે હવે ખોડલધામ સમિતિની અમરેલીમાં એક બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠકમાં ખુદ ધારાસભ્ય કૌશિક વેકરીયા, અમરેલીથી સાંસદ ભરત સુતરિયા સહિતના નેતાઓ હાજર છે અને આગેવાનોમાં રાજકોટથી ધારાસભ્ય રમેશ ટીલાળા પણ પહોંચ્યા છે. દિનેશ બાંભણિયા પણ છે, ચિમનભાઈ હપાણી પણ છે, મનોજ પનારા મોરબીથી છે, જેઓ પણ આ બેઠકમાં અત્યારે હિસ્સો લઈ રહ્યા છે. આ અમરેલીમાં મળેલી બેઠક છે. ખોડલધામ સમિતિની આ બેઠકમાં આરોપી પાયલ ગોટીને મુક્ત કરાવવા માટેની ચર્ચાઓ કરવામાં આવી રહી છે તેવું આગેવાનોનું કહેવું છે. આ મામલે આગેવાનો બેઠક કરી શું નિષ્કર્ષ પર આવે છે એ તો બહાર આવી જ્યારે આગેવાનો જણાવશે ત્યારે ખબર પડશે. પરંતુ હાલ જે માહિતી મળે છે એ છે કે આ મુદ્દો હવે ખૂબ ગાજ્યો છે અને રાજકારણના મેદાનમાં પાટીદારોના નામે આ મુદ્દાને વધુ તૂલ આપી દેવામાં આવ્યું છે. તેના કારણે રાજકારણમાં પણ કેટલીક ગડમથલો છે. હવે પાછા વળવા માટે દરેક પક્ષે વિચારવું પડશે તેવી સ્થિતિ છે અને કદાચ માટે જ આ પાટીદારોએ બોલાવેલી બેઠક છે અને તેમાં પાયલ ગોટીની જેલ મુક્તિ માટેની ચર્ચા કરવામાં આવી રહી છે. જોઈએ હવે ખુદ ધારાસભ્ય કૌશિક વેકરીયા પણ આ બેઠકમાં છે, માટે શું ચર્ચા થાય છે, શું નિરાકરણ આવે છે એ બધું જ જોવું રહ્યું. તેઓ પાછા વળે છે અને પાયલ ગોટી મુક્ત થાય છે કે પછી આ મામલામાં હજુ પણ કંઈક નવા રંગરૂપ આપણને જોવા મળે છે. આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.